નમસ્કાર, મારું નામ છે રાધા. આજે આપણે જાણીશું નરસિંહ મહેતા વિશે. નરસિંહ મહેતા, જેઓને ગુજરાતના કવિશ્રેષ્ઠ અને આદરણીય ભક્ત તરીકે ઓળખવામાં આવે છે, તેઓ શ્રીકૃષ્ણના અનન્ય ભક્ત હતા. તેમના ભક્તિભાવ અને ભજનોથી શ્રદ્ધાળુઓના હૃદયમાં નિરંતર જગ્યા બનાવી છે. નરસિંહ મહેતા માત્ર કવિ ન હતા, પરંતુ તેમની રચનાઓ માનવતાના ઊંચા આદર્શોને પ્રતિબિંબિત કરતી હતી. વૈષ્ણવ જનતો જેવા ભજનોમાં તેમણે દયા, કરુણા અને સહાનુભૂતિના મૂલ્યો દર્શાવ્યા છે, જે આજે પણ પ્રેરણારૂપ છે. નરસિંહ મહેતા, ભક્તિ અને કરુણાનું જીવન. ગુજરાતના પ્રખ્યાત કવિ અને ભક્ત નરસિંહ મહેતાનું જીવન સત્કર્મ અને ભક્તિનો આદર્શ છે. તેઓ માત્ર એક કવિ જ નહીં, પણ ભક્તિભાવના એવા ઊંચા શિખર પર પહોંચ્યા કે આજે પણ લોકો તેમના જીવનમાંથી પ્રેરણા લે છે. નરસિંહ મહેતાનું જન્મ અને આરંભ. નરસિંહ મહેતાનો જન્મ ગુજરાતના જૂનાગઢમાં પંદરમી સદીના મધ્યમાં થયો હતો. તેઓ એક બ્રાહ્મણ કુટુંબમાં જન્મ્યા હતા, પરંતુ બાળપણથી જ ભગવાન કૃષ્ણના અનન્ય ભક્ત હતા. નરસિંહ મહેતા ખૂબ નરમ અને ભાવુક હૃદય ધરાવતા હતા. તેઓએ બાળપણમાં જ માતા પિતાને ગુમાવ્યા, જેના કારણે તેમના પર દુઃખ અને સંઘર્ષનું છાયા પડી હતી.
નરસિંહ મહેતાનું જીવન સામાન્ય લોકો જેવી મુશ્કેલીઓથી ભરેલું હતું, પરંતુ તેમનો ભક્તિભાવ તેમનું જીવનરથ હતી. તેમના જીવનમાં એક રસપ્રદ ઘટના એવી છે કે એક વખત તેઓ ખૂબ દુઃખી થઈ જંગલમાં પ્રભુની ભક્તિમાં લીન થઈ ગયા. ત્યાં નરસિંહ મહેતા કૃષ્ણ ભક્તિમાં ડૂબેલા હતા અને એવું કહેવામાં આવે છે કે તેમને દ્વારકા ખાતે સદા વિરાજમાન કૃષ્ણએ ધાનસુખભાઈ નામના હેમંદ્રે દ્વારા તેમના જીવનને એક નવી દિશા આપી.
ભક્તિ અને કાવ્ય. નરસિંહ મહેતા ભગવાન કૃષ્ણના અનન્ય ભક્ત હતા. તેઓએ ભગવાનની ભક્તિમાં અનંત રાતો વિતાવી અને ખૂબ જ સુંદર ભજનો રચ્યા. તેમણે વૈષ્ણવ જન તો તેને કહીએ જેવો પ્રસિદ્ધ ભજન લખ્યો, જે આજ પણ લોકપ્રિય છે અને કરુણાના મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાને રે, આ પંક્તિઓ દર્શાવે છે કે સાચો વૈષ્ણવ, કૃષ્ણ ભક્ત તો તે છે જે બીજાની પીડાને પોતાની રીતે અનુભવે. તેમના ભજનોમાં પણ સમાનતા, સહાનુભૂતિ અને કરુણાની ભાવનાઓ પ્રતિબિંબિત થાય છે. ચમત્કારિક ઘટનાઓ. નરસિંહ મહેતાના જીવન સાથે ઘણા ચમત્કારો પણ જોડાયા છે. એવી કહેવાતી પ્રસિદ્ધ વાત છે કે જ્યારે તેમના પરિવારના વિવાહ પ્રસંગમાં ધન નિમિત્તે મુશ્કેલીઓ આવી, ત્યારે શ્રીકૃષ્ણે પોતે દૂતા તરીકે જઈને તેનો વ્યવસ્થા કરી. આ રીતે નરસિંહ મહેતાના જીવનમાં પ્રભુ કૃષ્ણ સતત હાજર રહ્યા અને તેમને સહાય આપી.
વારસો. નરસિંહ મહેતાનું જીવન એક પ્રેરણાનું સ્ત્રોત છે. તેમણે સમાજને સહાનુભૂતિ, પ્રેમ અને કરુણાનું મહત્વ સમજાવ્યું. નરસિંહ મહેતાના ભજનોને આજે પણ ગુજરાતી સંગીત અને કાવ્ય જગતમાં ખૂબ મહત્વ આપવામાં આવે છે. મહાત્મા ગાંધી પણ તેમના ભજનો અને તેમની ભક્તિભાવના પ્રભાવમાં આવ્યા હતા.
આશા કરું છું કે તમને આ વાર્તા ગમી હશે. ફરીથી મળીશું બીજા સંતોની વાર્તા લઈને આવીને. આવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.